નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ સત્યાવીસ તારીખથી લઈ પહેલી બીજી ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં પડશે ભારે વરસાદ. તો કયા કયા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે, કયા કયા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર ભેજવાળા જે વાદળો બને છે, જે ભેજવાળી સિસ્ટમ અત્યારે ડેવલપ થઈ રહી છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદની સંભાવના, સાર્વત્રિક વરસાદ જેવો રાઉન્ડ આવી રહ્યો છે. તો જોઈએ આજની સૌથી પહેલાં લેટેસ્ટ અપડેટ. તો અત્યારે અગિયાર વાગ્યા સુધીના સમયગાળાની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વરસાદની સંભાવના રહેલી છે. આજની અપડેટમાં ખાસ કરીને જે અગિયાર વાગ્યાનો જે સમયગાળો છે તે દરમિયાન જોઈએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ તેમજ જે રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, ડીસા, દિયોદર, સુઈગામ, અંબાજી તેમજ ધાનેરા, થરાદ, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બોરસદ, ખંભાત, વડોદરા, જંબુસર, કરજણ, શિનોર સાઈડના જે વિસ્તારો છે, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ ખાપર, સુરત, બારડોલી, તાપી, નવાપુર, નવસારી આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. બીલીમોરા, વાંસદા, વલસાડ, વાપી, સાપુતારા, ડાંગ આ જે બધા વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર જોવા મળશે આજે પણ વરસાદ. આજે બપોર પછીનો જે સમયગાળો છે તે દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સામાન્ય હળવા ઝાપટા જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તળાજા, મહુવા હોય, જસદણ સાઈડના વિસ્તારો હોય તેમાં જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ જે અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, બાયડ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ડાકોર, કપડવંજ, મહુધા, અમદાવાદ, ધોળકા, નવ નવસારી, નળસરોવર સાઈડના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર, ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો વધારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ જે વાંસદા, ડાંગ, તાપી, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સતાણા, વાપી, ખાડોલી, કપરાડા, વાની ભારે વરસાદ જોવા મળશે. તો આજથી કહી શકાય કે સિસ્ટમની જે શરૂઆત છે તે આ રીતે થઈ રહી છે. બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ છે, જેની અસર અરબ સાગર સુધી તેના જે ભેજવાળા જે પવનો છે તે લંબાઈ રહ્યા છે. તેનો ટ્રફ લંબાવવાના કારણે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ રહી છે. છવ્વીસ તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ તો જેમાં સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચતા દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના પટ્ટામાં વરસાદની શરૂઆત થશે. આજ પછી લોકલ સિસ્ટમના બદલે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે. સત્યાવીસ તારીખથી તેની અસર ચાલુ થશે, જેમાં જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની પણ વાત કરીએ, જેમાં રાધનપુર આજુબાજુના વિસ્તારો હોય, મહેસાણા હોય, હિંમતનગર હોય, ડુંગરપુર હોય, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી તેમજ સૌથી પહેલાં પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, બાયડ, કપડવંજ, બાલાસિનોર, મહેમદાવાદ, મહુધા તેમજ જે માલપુર આજુબાજુના જે વિસ્તારો છે, મોડાસા, કડાણા, કુશલગઢ, જહલોદ, લુણાવાડા, બાલાસિનોર, પીપલોદ તેમજ દાહોદ આજુબાજુના વિસ્તારોમાં ગોધરા, દાહોદ, મેઘનગર તેમજ બાબરા, ચાંપાનેર, ડાકોર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. ભરૂચથી લઈ સુરત, તાપી, નવાપુર તેમજ જે વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, ડાંગ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આગામી સત્યાવીસ તારીખે બપોરના સમયગાળા દરમિયાન. બપોર પછીની વાત કરીએ તેમાં સિસ્ટમ થોડી આગળ વધશે. સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો હોય, પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, જેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. રાત્રિના આઠક વાગ્યાની અપડેટ સત્યાવીસ તારીખની જોઈએ તો સૌરાષ્ટ્રના જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, ભાવનગર, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ આ જે બધા વિસ્તારો છે, વિરમગામ છે, અમદાવાદ છે, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, બાંસવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, ખેડા, આણંદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી આજુબાજુના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. રાત્રે સત્યાવીસ તારીખે સિસ્ટમ જે કહી શકાય કે થોડી નીચે આવી ભરૂચ, વડોદરા આજુબાજુથી પસાર થાય તો અઠ્યાવીસ તારીખે વહેલી સવારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો પણ કવર થઈ શકે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ અને ભાવનગરના ઘણા બધા વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારોમાં પણ રાપર આજુબાજુ શરૂઆત થશે. રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, કપડવંજ તેમજ જે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પણ ક્યાંક ક્યાંક પડી શકે. ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે, અમરેલી પંથકના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની સંભાવના છે. અઠ્યાવીસ તારીખે સિસ્ટમ પોતાનો ટ્રેક બદલી અને નબળી પડવાની અત્યારે શક્યતાઓ દર્શાવાઈ રહી છે, પરંતુ જીએફએસ મોડલ, ઈસીએમડબલ્યુએફ મોડલમાં ઘણા ફરક હોય છે. તો જોઈએ આપણે જીએફએસ મોડલની અપડેટ.
તો આ રીતે જીએફએસ મોડલમાં પણ અત્યારે સિસ્ટમમાં ફેરફારો બતાવાઈ રહ્યા છે, પરંતુ જ્યારે સિસ્ટમ એકદમ નજીક પહોંચે ત્યારે એકાદ બે દિવસની જે અપડેટ છે તે આપણને અઠ્યાવીસ તારીખ આજુબાજુ મળી શકે. તો ખાસ કરીને હવે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ પવનની ઝડપની, તો નલિયા આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે, જેમાં ચાલીસથી બેતાલીસની જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાણવડ હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય તેમજ ગીર સોમનાથ હોય, જેમાં પણ બેતાલીસ સુધીની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે છવ્વીસ તારીખની વાત કરીએ તો જેમાં પોરબંદર આજુબાજુ અડતાલીસ, જૂનાગઢ ઓગણપચાસ, ઉનામાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ, કચ્છની અંદર તેતાલીસ જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. સત્યાવીસ તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં કચ્છની અંદર પિસ્તાલીસ સુધીની પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો હોય જેમાં અડતાલીસ, ઓગણપચાસ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં છેતાલીસ અને દક્ષિણ ગુજરાતની અંદર પચાસથી પંચાવનની ઝોટાના પવનોની ઝડપ સત્યાવીસ તારીખે તેમજ અઠ્યાવીસ તારીખે સાઠથી પાસઠની જોવા મળશે. ત્રીસ એકત્રીસ તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. હજુ સિસ્ટમમાં ફેરફારો થશે અને ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ચાર પાંચ દિવસ જોવા મળશે. તો હવે આપણે જોઈએ આઠ દિવસનું વરસાદનું લેટેસ્ટ અપડેટ. હવે આપણે આઠ દિવસના આંકડાઓ જોઈએ, કયા વિસ્તારમાં સૌથી ભયંકર વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને જોઈએ તો ગોધરા આજુબાજુ જે કહી શકાય તેટલો અતિ ભયંકર વરસાદ, શહેરા તાલુકો છે, મોરબા હડફ છે, ગોધરા છે, આ બધા વિસ્તારોમાં ત્રેવીસથી પચીસ ઇંચ સુધીનો વરસાદ આગામી આઠ દિવસમાં પડશે. જ્યારે અમદાવાદથી ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં પણ દસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય ગુજરાત સિવાયના વિસ્તારોની વાત કરીએ, ભાવનગરમાં એકથી બે ઇંચ વરસાદ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં હળવો મધ્યમ, દક્ષિણ ગુજરાતમાં કોઈ કોઈ સેન્ટરોમાં ભારેથી અતિભારે, કચ્છની અંદર મધ્યમ વરસાદ રહેશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સિસ્ટમમાં ફેરફારો અત્યારે થતા હોય તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના આજના હવામાન સમાચાર.